મહારાજ, શ્રી સંતરામ મંદિર સંચાલિત અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમ વર્ષોથી શિક્ષણની સેવા આપી રહ્યા છે. આજ સવારથી અમારા ધ્યાનમાં એવું આવ્યું છે કે કોઈ હેકરે વિદ્યાલયના તમામ ગ્રુપ હેક કર્યા છે અને એ ગ્રુપમાં વાલીઓને સામેથી ફોન કરે છે, સ્કૂલના નામે ફોન કરે, અનનોન નામે કંઈ ફોન કરે છે અને ઓટીપી અથવા તો લિંકને ટચ કરીને આગળ ખોલવાનું જણાવે છે. જેવું કોઈ પેરેન્ટ્સ એ કરે, તરત એના બેલેન્સમાંથી રૂપિયા ઓછા થઈ જાય છે. એટલે અમે તો જેવું ધ્યાનમાં આવ્યું એવું અમે વાલીઓને જાણ પણ કરી દીધી, મેસેજ આપ્યો, વિડીયો બી બનાવીને મૂકી દીધો છે. એટલેથી નથી અટકતું, એણે વાલીઓના જે ગ્રુપ છે એને હેક કરી અને એના બી સંબંધીઓને કોલ કરીને રૂપિયા માગે છે. એટલે અમે દરેક વાલીઓને વિનંતી કરી, નગરજનોને બી વિનંતી કરીએ છીએ કે આવું આ સ્કૂલ પૂરતું નથી, આવું ઘણા બધા જોડે થઈ રહ્યું છે એવું અમારા ધ્યાનમાં આવ્યું છે. તો આપ સર્વને વિનંતી છે કે આપ સ્કૂલના નામે કે અનનોન તમારા કોઈ સંબંધીના નામે કોઈ લિંક છે, કોઈ ઓટીપી છે, કંઈ બી આવે તો એને શેર ના કરશો અને સલામત રહેજો. જય મહારાજ.
બાબતે સાયબર ક્રાઇમમાં રજૂઆત કરી છે?
અમે રજૂઆત કરી છે, એ લોકોની પ્રોસેસ પણ ચાલુ છે, એ લોકો બી તત્પર છે અને પકડવા માટે અને પૂરા પ્રયત્નો કરી રહ્યા છે અને અમને વિશ્વાસ છે, કારણ કે અમે જ્યારે રજૂઆત કરી ત્યારથી દોડતા થઈ ગયા છે અને થોડા સમયની અંદર અમે એને પકડી લેશું.
જી બેન, તમારું નામ?
શ્વેતા મિતેશભાઈ કા પટેલ.
તમારું બાળક અત્યારે સંતરામ સ્કૂલમાં ભણે છે, સાયબર ફ્રોડનો મામલો છે, શું કહેશો?
હા, તો મારા બે છોકરા છે, એક સેવનમાં ભણે છે અને એક ફિફ્થમાં ભણે છે. એ 4 દિવસથી એબસન્ટ હતા અને મને કોલ 4 વાગે આવ્યો અને એવું કહેવામાં આવ્યું કે તમારા છોકરાઓને નીચે ઊભા રાખશે, 4 દિવસથી એબસન્ટ છે ને એટલા માટે.
તમને કોઈ ઓટીપી કે એવું કશું નહીં માંગે?
ના, મેં ફોન જ કટ કર્યો, કારણ કે ઓલરેડી મને મેડમનો ફોન આવી ગયો હતો એટલા માટે.
સ્કૂલ દ્વારા શું અત્યારે એલર્ટ મેસેજ આપવામાં આવે છે?
સ્કૂલ દ્વારા બધા શિક્ષકો દ્વારા એક જ મેસેજ આપવામાં આવે છે કે તમને કોઈ અનનોન નંબર પરથી મેસેજ આવે કે ફોન આવે તો ઉપાડવો નહીં અને ઓટીપી શેર કરવો નહીં.
તમારા સિવાય કેટલા વાલીઓને અત્યાર સુધી મેસેજો?
મારા સિવાય મેં પૂછપરછ કરીને એમાં મને બે ત્રણ વાલીઓને એવું કરવામાં આવ્યું છે એમ.